નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 29 9 2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2500. પછી છે ઈસબગુલ, જે છે 1600થી 2561 અને તલ સફેદ જે છે 1450થી 2051. અને હવે આગળ છે રાયડો, જે છે 1247થી 1300. જીરું, જેનો નીચો ભાવ છે 3000 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4400. પછી આગળ છે મેથી, જે છે 911થી 911. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1433થી 1433. સુવા, જે છે 1135થી 1480 અને વરિયાળી, જે છે 900થી 4011. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.